ઘણા સમયથી મને જે ડર હતો monsoon બ્રેક કન્ડિશન સર્જાવાની છે અને જે અમને લાગી રહ્યું હતું એ અંતે થઈને રહ્યું છે.
જી. હમ.
નૈઋત્યના જ પવનો છે, છતાં પણ ચોમાસું આગળ વધી શકતું નથી. આવું રેર કેસમાં બનતું હોય.
જી.
ચોમાસાની શરૂઆત પણ છૂટાછવાઈ અને થોડીક નબળી શરૂઆત છે, થોડીક લેટ પણ છે. સમય કરતા ચોમાસું મોડું પણ આવશે.
હમ.
વીસ થી અઠ્યાવીસ જૂનમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોની અંદર વાવણી થઈ જશે. ગુજરાતની અંદર અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો ને આઠ ટકા સુધીના વરસાદો નોંધાય. નૈઋત્યનું ચોમાસું એકવીસ થી અઠ્યાવીસ જૂન દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સુધી કપાસનું વાવેતર છે એની અંદર ચિંતાજનક ઘટાડો પણ થયો છે અને મગફળીના પાકમાં વધારો થયો છે.
હમ. હમ.
પણ હવે ભાદરવો ભરપૂર રહેવાનો છે, એટલે જુલાઈ અને સપ્ટેમ્બર આ બે મહિના દરમિયાન ખૂબ સારા વરસાદો થશે.
હમ. હમ.
આ અતિવૃષ્ટિ છે એ સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને પ્રભાવિત કરે. સામાન્યથી વધારે વરસાદ થાય, જળભરાવ થાય અને અતિવૃષ્ટિને કારણે ખાના ખરાબી થાય એ પ્રકારના વરસાદોની શક્યતા.
હમ. હમ. દંતાળ બળદિયા રાસ સૌ સાબદા થઈ રહેતા, ઓરણી ખરપિયા રાપ સૌ સાબદા થઈ રહેતા. થાય વાવણી લાયક વરસાદ પછી રહે નહીં કોઈ અવસાદ, માવ છોરું ને બાપ સૌ સાબદા થઈ રહેતા. હાલ જોઈએ તો જગતનો તાજ છે, ગુજરાતનો ખેડૂત છે, તે કાગ ડોળે છે, તે ચોમાસાના રાહ જોઈ રહ્યો છે. અને આપણે જોઈએ તો નૈઋત્યનું ચોમાસું છે હાલ મહારાષ્ટ્રમાં અટક્યું છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અગાઉ કહ્યું હતું, જે રીતે આપણે નોટ કર્યું હતું કે આ વખતે monsoon બ્રેક આવી શકે છે અને અત્યારે તે રીતે monsoon બ્રેક સર્જાણી છે. અને બે ત્રણ માસ પહેલા જ્યારે આપણે તેમની સાથે વાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે આ આ વર્ષે ચોમાસું છે થોડું લેટ થઈ શકે છે અને તે મુજબ જ અત્યારે કહી શકાય કે જે ખબરો આવી રહી છે તે આપને જોવા મળી રહ્યું છે. અને હાલમાં જે એક સિસ્ટમ છે અરબ સાગરમાં તે પણ સર્જાવાની છે, એ સાથે જ પ્રી monsoon એક્ટિવિટીના ભાગરૂપે અનેક જગ્યાએ વરસાદ વરસવાના છે. અને ખેડૂતોના મનનો સૌથી મોટો પ્રશ્ન કે ચોમાસું ગુજરાતમાં કઈ તારીખે પહોંચી શકે છે અને ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થઈ શકે છે, સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થઈ શકે છે, આ તમામ પ્રશ્નોને લઈને વાત કરી છે. અત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, જે રીતે આપે આપે વાત કરી હતી બે ત્રણ માસ પહેલા કે આ વખતે ચોમાસું છે થોડું લેટ થઈ શકે છે અને એ રીતે જ અત્યારે ખબરો આવી રહી છે. આપે વાત કરી હતી તે મેં નોટ પણ કરી રાખી છે કે monsoon બ્રેક સર્જાઈ શકે છે અને monsoon બ્રેક પણ જોવા મળી છે. તો પરેશભાઈ, હવે ખેડૂતોને આપના પર જે આશા છે કે પરેશભાઈ છે પાસેથી આપણને જે માહિતી મળી રહી છે તેના ઉપર વિશ્વાસ છે, તે ખેડૂતો અત્યારે પૂછી રહ્યા છે કે ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ ક્યારે થશે?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો monsoon બ્રેક કન્ડિશન છે એ આ વર્ષે જ નહીં, ઘણી વખત આવું બનતું હોય છે કે ચોમાસા પહેલા કોઈ સાયક્લોન બની જાય અથવા તો મોટી સિસ્ટમ બની જાય ત્યારે monsoon બ્રેક કન્ડિશન સર્જાતી હોય છે.
હમ. જી.
અને અત્યારે પણ monsoon બ્રેકની કન્ડિશનનો સામનો આપણે બધા જ કરી રહ્યા છે.
હમ. જી.
આમ તો ઘણા સમયથી મને જે ડર હતો monsoon બ્રેક કન્ડિશન સર્જાવાની છે અને જે અમને લાગી રહ્યું હતું એ અંતે થઈને રહ્યું છે.
જી.
પણ હવે જોવા જઈએ તો અત્યારે જે પ્રી monsoon એક્ટિવિટી છે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને અત્યારે અરબ સાગર તરફથી જે ભેજવાળા પવન આવી રહ્યા છે, એટલે સાતસો એચપી લેવલે ગુજરાત ઉપર ભેજ છે.
Yes, yes, yes. હમ જી
આ ભેજને કારણે ગરમી, ઉકળાટ અને બફારો છે એ પણ અસહ્ય છે. ખૂબ પ્રકારે ગરમી અત્યારે ગુજરાતની અંદર જોવા મળી રહી છે અને એ સાથે તાપમાન પણ ઊંચું છે.
હમ
એટલે ઊંચું તાપમાન અને ભેજવાળા પવનો, જેને કારણે અત્યારે લોકલ સિસ્ટમો છે એ બની રહી છે અને લોકલ સિસ્ટમને કારણે છૂટાછવાયા પ્રી monsoon એક્ટિવિટીના વરસાદો છે એ પડી રહ્યા છે.
જી હમ
આજે છ જૂન થઈ છે કૃપાલભાઈ, હજુ પણ આવનારા દિવસમાં લગભગ બાર જૂન સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર પ્રી monsoon એક્ટિવિટીના વરસાદો છે એ નોંધાતા રહેશે.
હમ હમ જી હમ
અમુક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે, એટલે કે ગાજવીજ અને પવન સાથે પણ ઝાપટા પડી શકે.
હમ જી
જે વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદો જ્યાં પડશે ત્યાં થોડુંક વરસાદની તીવ્રતા પણ વધારે જોવા મળશે.
હમ
હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો આજે છ તારીખથી લઈને બાર તારીખ સુધી હજુ પણ પ્રી monsoon એક્ટિવિટી જોવા મળશે, એટલે કે કોઈ નૈઋત્યનું ચોમાસું છે તે આગળ વધીને ગુજરાત સુધી આવે તેવી શક્યતાઓ નથી.
હમ
ત્યારબાદ પંદર તારીખની આસપાસથી અરબ સાગરની અંદર એક અસ્થિરતા ઊભી થઈ શકે છે, એ પછી વરસાદી સિસ્ટમમાં પરિવર્તિત થશે અને લગભગ એ સિસ્ટમ છે એ લો પ્રેશર કેટેગરી સુધી જાય તેવી શક્યતાઓ છે.
હમ હમ હમ
ને એ લો પ્રેશર જે હશે એ લો પ્રેશર મહારાષ્ટ્ર પર થઈને મધ્ય પ્રદેશ તરફ નીકળી શકે છે.
ઓકે જી હમ
એટલે કે જે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં એકવીસ થી સત્યાવીસ મે વચ્ચે જે ડિપ્રેશન બન્યું હતું અને એ ડિપ્રેશન જેવી રીતે રત્નાગીરી પાસે થઈને મહારાષ્ટ્રમાં આગળ ગયું, એ જ ટ્રેક ઉપર આ સિસ્ટમ જાય તેવી શક્યતાઓ છે.
હમ જી હમ
પણ એ સિસ્ટમ છે એ જેવી રીતે ત્યાં પંદર તારીખ આસપાસ બનશે, એટલે એક વખત નૈઋત્યનું ચોમાસું જે નિષ્ક્રિય થયેલું છે તેની અંદર થોડોક બદલાવ આવશે.
જી હમ જી હમ
ચોમાસું છે એ અત્યારે જ્યાં અટકેલું છે ત્યાંથી થોડુંક આગળ વધી શકે છે, થોડુંક આગળ વધશે, જેને કારણે સોળ જૂન થી લઈ અને વીસ જૂન વચ્ચે ગુજરાતના જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, જેમાં દ્વારકા, પોરબંદર હોય, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદ સુધીના વિસ્તારો, એમાં વરસાદી ગતિવિધિ જોવા મળશે.
જી હમ
જોકે આ તમામ વિસ્તારમાં સાર્વત્રિક નહીં હોય, પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી ગતિવિધિ સોળ થી વીસમાં જોવા મળી શકે.
હમ
ખંભાત લાગુ વિસ્તાર છે, ખંભાતના અખાત લાગુ વિસ્તાર, આણંદ, નડિયાદ, ખેડા સુધીના વિસ્તાર, જંબુસર, વાગરા વિસ્તારો હોય, ત્યાર પછી જે વડોદરાના વિસ્તારો છે એમાં પણ વરસાદી ગતિવિધિ જોવા મળી શકે.
જી હમ જી
દક્ષિણ ગુજરાતમાં આની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. એટલે સોળ થી વીસ તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ જેવા વિસ્તારોની અંદર તીવ્રતા સાથે વરસાદો પડવાની પણ શક્યતા અમે માની રહ્યા છે.
હમ જી હમ
એટલે સોળ થી વીસ તારીખમાં આ પ્રકારના વરસાદો થશે. આજે મેં વિસ્તારો જણાવ્યા એ વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારો હશે એમાં એમાં પણ એકદમ છૂટાછવાયા વરસાદ નોંધાઈ શકે છે.
હમ
ત્યારબાદ એકવીસ થી લઈને અઠ્યાવીસ જૂનનું સેશન આવશે. એ સેશનની અંદર થોડુંક વરસાદની ગતિવિધિ વધશે, ચોમાસું થોડુંક આગળ પણ ચાલશે અને એકવીસ થી અઠ્યાવીસ જૂનમાં ચોમાસું છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અનેક ભાગો અને દક્ષિણ ગુજરાતના તમામ ભાગો, આ વિસ્તારોને આવરી લે.
જી. હમ.
નૈઋત્યનું ચોમાસું એકવીસ થી અઠ્યાવીસ જૂન દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સુધી પહોંચી જશે.
હમ. હમ. જી.
અને જે વિસ્તારો બાકી રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, એ તમામ વિસ્તારની અંદર જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં, એટલે આમ તો જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં ત્રણ જુલાઈથી જે વરસાદો ચાલુ થવાના છે એ વરસાદો તો સંપૂર્ણ જુલાઈ મહિનો આખો મહિનો છે આપણે હેલીના રૂપમાં અસર કરશે ને એ વરસાદો લાંબા ચાલવાના છે.
હમ. હમ. જી. જી.
પણ જૂન મહિનાની અંદર પણ ચોમાસું ચોક્કસથી આગળ વધી જશે.
હમ.
જુલાઈમાં જયારે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ચોમાસું પહોંચે અને ત્યાં વરસાદો પડે ત્યારે જુલાઈ મહિનામાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ હશે.
હમ.
કેમ કે એક રાઉન્ડ તો એકવીસ થી અઠ્યાવીસ, એકવીસ થી સત્યાવીસ, અઠ્યાવીસ જૂન વચ્ચે આવી ગયો હશે.
હમ. જી.
એટલે આ પ્રકારે અત્યારે ચોમાસું છે આ ગતિથી આગળ વધી શકે છે.
હમ.
અત્યારે પવનની ઝડપ છે એ પણ સામાન્ય કરતા વધારે છે. જોવા જઈએ તો મોસ્ટ ઓફ આપણે આ સિઝન દરમિયાન એટલે કે જૂન મહિનાથી જે પવનો હોય પશ્ચિમના હોય છે, ક્યારેક ક્યારેક પવન રોકાય ત્યારે ઉત્તર પૂર્વના પવનો જોવા મળતા હોય છે અને ઉત્તર પૂર્વના પવનો છે એકદમ ચોમાસું નજીક આવે ત્યારે મોટા ભાગે જોવા મળતા હોય છે.
જી. હમ. જી. હમ.
હવે ખાસ જોવાનું એ છે કે અત્યારે જે ગુજરાત સુધી પવનો પહોંચી રહ્યા છે તે નૈઋત્યના જ પવનો છે, છતાં પણ ચોમાસું આગળ વધી શકતું નથી.
જી. હમ.
આવું રેર કેસમાં બનતું હોય, બાકી નૈઋત્યના પવનો હોય તો ચોમાસાને વેગ મળવી જોઈએ.
જી.
પણ નૈઋત્યના પવન હોવા છતાં અરબ સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમ નથી, જેને કારણે નૈઋત્યનું ચોમાસું અત્યારે આગળ વધી રહ્યું નથી.
હમ. હમ.
એટલે ખાસ અત્યારે આપણે છૂટાછવાયા વરસાદો પડશે, સોળ થી વીસ જૂનમાં એની તીવ્રતા વધશે અને એકવીસ થી અઠ્યાવીસ જૂનમાં અનેક વિસ્તારોને ચોમાસું આવરી લેશે.
જી જી.
એટલે ચોમાસાની શરૂઆત પણ છૂટાછવાઈ અને થોડીક નબળી શરૂઆત છે, થોડીક લેટ પણ છે, સમય કરતા ચોમાસું મોડું પણ આવશે, પણ એકંદરે ચોમાસું એક વખત રાબેતા મુજબ થશે.
હમ. હમ.
એટલે જૂન પૂરો થઈ અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાંથી જે વરસાદની ગતિવિધિ થશે એ રાબેતા મુજબની હશે.
જી. હમ.
ત્યાં સુધી આપણે અનરેગ્યુલર વરસાદો છે જોવા મળી શકે છે.
જી પરેશભાઈ, આમ તો આપ વેધર ટીવી દ્વારા જે યુટ્યુબ ચેનલ દ્વારા અનેક લોકોને માહિતી આપતા હો છો, પરંતુ જે રીતે આપણે જોઈએ તો monsoon બ્રેક પરેશભાઈ આવી છે, તો તેના કારણે ચોમાસા પર કઈ રીતે અસર પડી શકે છે? ચોમાસું લંબાઈ શકે છે અથવા ચોમાસું ટૂંકું થઈ શકે છે અથવા ચોમાસાના વરસાદ પર તેની કોઈ અસર પડી શકે છે?
આમ જોવા જઈએ તો અત્યારે જે આ monsoon બ્રેક કન્ડિશન સર્જાય છે એની પાછળનું મેઇન કોઈ કારણ હોય તો એકવીસ થી સત્યાવીસ મે વચ્ચે જે ડિપ્રેશન બન્યું હતું અરબ સાગરમાં, જેને કારણે મહારાષ્ટ્ર, કર્ણાટક, કોંકણ, ગોવાના આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદો પડ્યા. આ જે સિસ્ટમ હતી એ જે અરબ સાગરનો ભેજ હતી એ પોતાની તરફ એની ભેજને આકર્ષિત કર્યું અને ભેજ પોતાની સાથે લઈ અને આ સિસ્ટમ ઉત્તર પૂર્વ દિશામાં આગળ નીકળી ગઈ, જેને કારણે અરબ સાગરનો ભેજ હતો એ સંપૂર્ણ શોષાઈ ગયો હતો અને એ ભેજ ઘટી ગયો, જેને કારણે monsoon બ્રેક કન્ડિશન સર્જાય છે.
જી. હમ. હમ.
હવે ધીમે ધીમે પાછો નવો ભેજ આવી રહ્યો છે, એટલે ચોમાસું લેટ પણ એ રાબેતા મુજબનું થઈ જશે.
હમ.
પણ આની અસર છે પછી આવનારા ચોમાસામાં એટલે કે લાંબે ગાળે આની કોઈ અસર નહીં જોવા મળે.
હમ.
આ ચોક્કસથી લેટ ચોમાસું થયું એ આ સિસ્ટમની અસર હતી અને એ સિસ્ટમની અસર છે હવે ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે.
ઓકે. હમ
પછી ચોમાસું રાબેતા મુજબ રહેશે. લાંબે ગાળે કે ભાઈ ચોમાસું પછી નબળું થાય કે આગળ ઉપર ઓછા વરસાદો થાય, ચોમાસું લંબાય ટૂંકાય, આવું કશું જ થવાનું નથી.
હમ
એ પછી ચોમાસું રાબેતા મુજબ જ ચાલશે. લેટ થયું પાછળનું માત્ર કારણ છે ભેજનું ઘટવું, બાકી હવે પછીથી ભેજ આવી જશે એટલે રાબેતા મુજબનું ચોમાસું થશે.
હમ હમ
ગુજરાતની અંદર અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો ને આઠ ટકા સુધીના વરસાદો નોંધાય, એટલે એકંદરે નોર્મલ સામાન્ય ચોમાસું ગુજરાતની અંદર થાય એવી શક્યતાઓ છે.
હમ જી.
એટલે નબળું ચોમાસું બિલકુલ થવાનું નથી, એ વાતની દરેક મિત્રો નોંધ લેવી અને કોઈ આ નબળા ચોમાસાની અફવાથી ડરવાની કે ગભરાવાની જરૂર પણ નથી.
હમ જી. યસ યસ.
બિલકુલ.
હમ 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 પરેશભાઈ, જે રીતે જોઈએ તો અત્યારે ખેડૂતો છે તેના મનમાં વાવણીને લઈ, આમ તો ખેડૂતો હવે તૈયાર છે, ખેડૂતો તમામ પ્રકારની તૈયારીઓ કરી રહ્યા છે, પરંતુ વાવણી ક્યારે થશે તે ખેડૂતોના મનમાં પ્રશ્ન છે. કારણ કે આપણે જોઈએ તો જૂન માસમાં શું સમગ્ર ગુજરાતમાં વાવણી થઈ જશે કે પછી અમુક ખેડૂતો છે તેમને જુલાઈ ઓગસ્ટ સુધી રાહ જોવી પડશે? અને અનેક ખેડૂતો એવા પણ હશે આપની સાથે જે આપ મિટિંગ પણ કરતા હો છો, ખેડૂત મિટિંગ, અનુ અનેક ખેડૂતો એવા હશે કે જેમને અત્યારે વાવણી કરી પણ લીધી હશે. તો વાવણીને લઈને શું કહેશો પરેશભાઈ? ખાસ કરીને કયા પાક માટે વાવણી માટે ઉત્તમ સમય છે તેને લઈને પરેશભાઈ થોડી વાત કરવી છે.
ખાસ કરીને જોવા જઈએ તો વાવણી અમુક વિસ્તારોની અંદર જે ખેડૂત પાસે પાણીની વ્યવસ્થા હતી એ ખેડૂતોએ વાવણી કરી છે.
હમ જી.
મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે ત્રણ ચાર ઇંચ વરસાદો અમુક વિસ્તારોમાં પડ્યા તે ખેડૂતોએ પણ વાવેતર કરી દીધું છે. હજુ પણ સોળ થી વીસ જૂનમાં દરિયાઈ કાંઠાના ભાગો હોય, એમાં સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય, એ તમામ વિસ્તારમાં છૂટા છવાયા વિસ્તારોની અંદર વાવણીના વરસાદો પડી શકે છે.
હમ હમ જી.
ત્યારબાદ એકવીસ થી અઠ્યાવીસ જૂનમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોની અંદર વાવણી થઈ જશે અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયું આવતા આવતા ઓલ ઓવર ગુજરાતની અંદર વાવણી થઈ જશે.
હમ
એટલે વાવણી છે એ લેટ ન કહી શકાય, પણ એક ચોક્કસની વાત છે કે છેલ્લા બે ચાર વર્ષથી જે રીતે કપાસનું જે એક પ્રોડક્શન ઘટી રહ્યું છે, સાથે સાથે કપાસના ભાવ ડાઉન થઈ રહ્યા છે અને આ વર્ષે થોડુંક પાણીની વ્યવસ્થા હતી, જે પ્રી monsoon એક્ટિવિટી વાવેતર થયા, જેને કારણે કપાસનું વાવેતર છે એની અંદર ચિંતાજનક ઘટાડો પણ થયો છે અને મગફળીના પાકમાં વધારો થયો છે.
હમ હમ યસ યસ.
પણ હવે જે પંદર તારીખ પછીથી વરસાદો થશે એવા વિસ્તારોની અંદર કપાસનું વાવેતર પણ હવે પછીથી થઈ શકે છે.
હમ
એટલે રાબેતા મુજબની વાવણી છે એ બે થી ત્રણ રાઉન્ડની અંદર, જેમાં હજુ પણ વરસાદ છે સોળ થી વીસ જૂનમાં, એકવીસ થી અઠ્યાવીસ જૂન અને ત્યાર પછી જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું, એમ ત્રણ રાઉન્ડ હજી પણ વાવણીના આવશે.
જી. હમ જી.
ત્રણ રાઉન્ડમાં વાવણી થશે. ખાસ કરીને તમારા માધ્યમથી ખેડૂતોને મારે બીજું એ પણ જણાવવાનું છે કે જે મગફળીનું વાવેતર વહેલું થઈ ગયું છે, અત્યારે ગરમીનો માહોલ છે, તાપમાન ઊંચું છે, વરસાદો નથી અને આપણે પિયત ન આપેલો હોય એવી તમામ મગફળીની અંદર અત્યારે બે પ્રકારની ડિઝીઝ જોવા મળતી હશે.
હમ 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 જી. હમ
એક હશે અલ્ટરનેરિયા બ્લાઇટ અને બીજી હશે એસ્પરજિલસ નાઇજર.
હમ
આ બંને જે ફંગસ મગફળીમાં જોવા મળી રહી છે, મગફળીને ઘણું બધું નુકસાન કરી શકે છે.
જી.
એટલે અત્યારે જે ખેડૂતોને મગફળીની અંદર એસ્પરજિલસ નાઇજર અથવા તો અલ્ટરનેરિયા બ્લાઇટ જોવા મળતી હોય તે મિત્રોએ જે આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓ છે, જેમાં જુનાગઢ યુનિવર્સિટી હોય, આણંદ હોય, કોઈ પણ જે ગવર્મેન્ટ અધિકારીઓ તરફથી જે માર્ગદર્શન આપવામાં આવે છે, જે ટ્રીટમેન્ટની ભલામણ કરવામાં આવે છે, એ ટ્રીટમેન્ટ રેગ્યુલર કરવી, નકર એસ્પરજિલસ નાઇજર અને જે અલ્ટરનેરિયા બ્લાઇટ છે એને કારણે મગફળીમાં નુકસાન થઈ શકે છે.
હમ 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 જી
એટલે યુનિવર્સિટીના માર્ગદર્શન મુજબ એને સારા કન્ટેનો પણ આપીને મગફળીને આ ડિઝીઝથી બચાવવાનો પ્રયત્ન ખેડૂતોએ કરવો જોઈએ.
હમ હમ પરેશભાઈ, આપણે જોઈએ તો ચોમાસું લંબાવવાની શક્યતા કેટલી છે અને ખાસ કરીને કયા માસમાં ચોમાસાના વરસાદ છે તે વધુ પડી શકે છે?
કૃપાલસિંહભાઈ, જૂન મહિનામાં તો મેં આપને જણાવ્યું બે ત્રણ રાઉન્ડની અંદર અલગ અલગ વિસ્તારમાં વરસાદ થવાના છે.
યસ યસ જી જી જી
એ પછી જુલાઈ મહિનો છે એની અંદર પણ એક અંદરે સારા વરસાદો થવાના છે.
હમ
જુલાઈ મહિનો છે એમાં ભરપૂર વરસાદો રહેવાનો છે. ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદો નોંધાશે.
હમ
ઓગસ્ટ મહિનાની વાત કરવા જઈએ તો ત્રણ ઓગસ્ટ થી લઈ અને સત્તર અઢાર ઓગસ્ટ સુધીનો જે સમય હશે તેમાં કદાચ વરસાદનો ગેપ આવશે, વરસાદ નહીં હોય, એટલે લાંબો ગેપ ઓગસ્ટ મહિનામાં જોવા મળી શકે છે.
જી હમ હમ ઓકે
ઓગસ્ટ મહિનાના છેલ્લા દિવસોની અંદર ફરીથી સારો વરસાદ થશે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં પણ ભરપૂર વરસાદ થશે.
હમ જી
ત્યારે ગુજરાતી માસ પ્રમાણે ભાદરવો મહિનો પણ ચાલતો હશે, ભાદરવો ભરપૂર રહેવાનો છે.
હમ હમ
એટલે જુલાઈ અને સપ્ટેમ્બર આ બે મહિના દરમિયાન ખૂબ સારા વરસાદો થશે. સપ્ટેમ્બરમાં તો તમામ વિસ્તારોની અંદર પાણીની વ્યવસ્થા પણ થઈ જશે, પાણીના પ્રશ્ન સોલ્વ થઈ જશે. અને ઓક્ટોબર મહિનો જયારે શરૂઆત થશે એટલે એક ઓક્ટોબર થી લઈને બાર ઓક્ટોબરનું જે સેશન હશે એ સમયગાળા દરમિયાન છૂટાછવાયા મંડાણી વરસાદ એટલે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના છૂટાછવાયા વરસાદો પડે અને ત્યારબાદ નૈઋત્યનું ચોમાસું વિદાય લે તેવી શક્યતાઓ છે.
હમ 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 હમ
એટલે આ પ્રકારનું આખું ઓલ ઓવર બે હજાર પચીસ નું ચોમાસું છે તે જોવા મળી રહ્યું છે.
યસ
પણ જુલાઈ અને સપ્ટેમ્બર મહિનો છે, આ બંને મહિનાઓ છે એકંદર ખૂબ સારા રહેવાના છે, જેને કારણે આપણી વરસાદની ઇંચના માપમાં જે એવરેજ હોય એ એવરેજ સારી એવી જોવા મળશે.
હમ હમ જી જી પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ખાસ કરીને પરેશભાઈ, અત્યારે અનેક જગ્યાએ જે કહેવાય રહ્યું છે, અનેક જે કહી શકાય કે જે કહેવાય રહ્યું છે કે આ વખતે વરસાદ છે અમુક જિલ્લાઓમાં છે અથવા અમુક વિસ્તારોમાં છે તે સામાન્યથી વધારે પણ પડી શકે છે અને જોઈએ તો સામાન્ય કરતા વધારે પણ પડી શકે છે. તો પરેશભાઈ, એવી કોઈ સ્થિતિ સર્જાઈ શકે છે કે આ વખતે સામાન્યથી વધારે વરસાદ પડી શકે છે, જેમ કે દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર, એવી કોઈ સ્થિતિ જોવા મળી શકે છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો વેધર સાયકલ ખોરવાય છે. હવે તો બંગાળની ખાડીની સિસ્ટમો પણ ડાયરેક્ટ ગુજરાતને અસર કરી રહી છે છેલ્લા બે પાંચ વર્ષથી. અરબ સાગર છે એ પણ આ વર્ષે સક્રિય રહેવાનો છે, કેમ કે છેલ્લા બે ત્રણ વર્ષ તો અલનીનોનો પ્રભાવ હતો, ઉનાળા દરમિયાન લાનીના સ્થાપિત થયો, હવે એ ન્યુટ્રલ તરફ રહેવાનો છે.
હમ ઓકે જી
ચોમાસા દરમિયાન એ ન્યુટ્રલ રહેશે અને આઈઓડી એટલે કે જે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે, ઇન્ડિયન ઓશન ડાયપોલ પોઝિટિવ ફેઝમાં રહેવાનો છે.
હમ હમ
એને કારણે સારું ચોમાસાની સાથે સાથે બે રાઉન્ડની અંદર અતિવૃષ્ટિ પણ જોવા મળશે. એક અતિવૃષ્ટિ છે એ જુલાઈમાં જોવા મળશે અને એક અતિવૃષ્ટિ છે એ સપ્ટેમ્બર મહિનામાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
જી હમ હમ
અને આ અતિવૃષ્ટિ છે એ સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને પ્રભાવિત કરે, સામાન્યથી વધારે વરસાદ થાય, જળભરાવ થાય અને અતિવૃષ્ટિના કારણે ખાના ખરાબી થાય એ પ્રકારના વરસાદોની શક્યતાઓ પણ જુલાઈ અને સપ્ટેમ્બર બંને માસ દરમિયાન આપને દેખાઈ રહી છે.
હમ હમ જી હમ પરેશભાઈ, તાપમાનમાંથી તો હવે રાહત છે ને?
તાપમાનમાંથી આમ જોવા જઈએ તો રાહત, પણ અત્યારે જે ભેજનું પ્રમાણ વધારે છે એટલે અત્યારે ચોત્રીસ થી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં એવરેજ જે તાપમાન ચાલી રહ્યું છે, જે વિસ્તારની અંદર સાડત્રીસ આડત્રીસ ડિગ્રી તાપમાન છે, પણ ઉમસ અને ગરમી જે બફારો છે એ વધારે છે.
જી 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 હમ હમ જી
આ ઉમસને કારણે આપણે ફીલ લાઈક છે એકતાલીસ બેતાલીસ જેવી આવે છે. અત્યારે સામાન્ય રીતે આપણે ખુલ્લા વાહનોમાં કે તડકાની અંદર બજારોમાં બહાર નીકળશું તો અત્યારે ભલે તાપમાન તો ચાલીસ ડિગ્રી અંદર છે, છતાં પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રીનો આપણે અહેસાસ થાય છે.
હમ હમ યસ
એ ગરમી ઉકળાટને કારણે થાય છે. અને આ તાપમાન જે આપણે ચોત્રીસ થી લઈને સાડત્રીસ આડત્રીસ ડિગ્રીનું તાપમાન છે એ સંપૂર્ણ જૂન મહિના દરમિયાન જોવા મળશે.
હમ
ગરમી ઉકળાટ છે પણ સંપૂર્ણ જૂન મહિના દરમિયાન આપણે જોવા મળશે.
હમ
એટલે ત્રીસ જૂન સુધી ગરમી ઉકળાટ અને બફારામાંથી કોઈ જ પ્રકારની રાહત મળે તેવી શક્યતાઓ નથી. ખાસ કરીને જે આપણે બે રાઉન્ડની અંદર જે જૂનમાં વરસાદની વાત કરી છે, એ વરસાદ પડશે તો પણ ઠંડક જોવા નહીં મળે, ગરમી ઉકળાટ છે એ ત્રીસ જૂન સુધી કન્ટિન્યુ યથાવત રહેશે.
ઓકે હમ ઓકે હમ તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે હાલમાં ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક સારા સમાચાર છે. આગામી સમયમાં જૂન માસમાં જ છે અનેક જગ્યાએ વાવણી થઈ જવાની છે અને ખેડૂતો જે રીતે કાંઈક દોડે રાહ જોઈ રહ્યા છે ચોમાસાની, તે ચોમાસું પણ છે તે પ્રવેશ કરવાનું છે. અને અત્યારે જોઈએ તો ક્યાંક ને ક્યાંક મોન્સૂન બ્રેક સર્જાણું છે, પરંતુ તે મોન્સૂન બ્રેકનું કઈ કોઈ પણ પ્રકારની અસર છે તે આવનારા ચોમાસા પર નહીં પડે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.